નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બિરાદરી. રવિવારની એ સવારે નિંદ્રામાંથી ઉઠી અને અગાશીમાં આવ્યો ત્યારે આકાશ ભર ઉનાળે વાદળાઓથી ઘેરાઈ ગયું હતું. નજર નીચે કરી જોઉં ત્યાં વહેલી સવાર હોવા છતાં શેરીમાં માણસો ભેગા થઈ રહ્યા હતા. ખભે રૂમાલ લઈને અલબત્ત પારવા પારવા ઝાઝુ કંઈ વિચારું ત્યાં બાજુમાં નાનો ભાઈ આવીને ઊભો હતો. ન્યા જ્યાં નજર મળી ત્યાં કહે છે, રૂપસંગભાઈ ગયા? હું ચમક્યો, પૂછ્યું, ક્યારે? ગઈકાલે મોડી સાંજે. મારું મન વિષાદથી ભરાઈ ગયું. મને જાજી ખબર ન હતી, પણ એટલી ખબર હતી કે રૂપસંગભાઈ ભલો ઇન્સાન હતો. પચાસ પંચાવનની ઉંમર, આમ તંદુરસ્ત, સ્વભાવે ખુશનુમા અને સંતોષી. છેલ્લા દસ બાર વર્ષથી તેણે અમારી શેરીમાં મકાન લીધું હતું. હીરા બજારમાં કામ કરતા, ઠીક ઠીક કમાતા અને પોતાના બે બાળકો સાથે આનંદ ખુશીથી રહેતા. લોકડાઉનના સમયમાં જ્યારે બધાના ધંધા રોજગાર બંધ હતા ત્યારે તેનો ધંધો પણ બંધ હતો, પણ એ કંઈ મનમાં લીધા વગર એ હસીને રહેતા અને ત્રાહિત માણસો માટે પણ ચા નાસ્તા શરબતની જે સેવાઓ ચાલતી તેમાં પૈસા વાપરીને ભાગ લેતા અને રાજી થતા. મને આશ્ચર્ય એ વાતનું હતું કે એ સાજો સમો પચાસ વર્ષનો માણસ એકાએક જતો રહ્યો. એ પણ કોરોનો જતો રહ્યો હતો ત્યારે. વિગત જાણવા મેં પૂછ્યું, એને શું થયું હતું? બે ત્રણ દિવસથી ભાઈ બીમાર હતા. ચહેરા ઉપર સોજા ચડી ગયા હતા. અગાઉ થોડીક દવા કરી હતી. કાલે હોસ્પિટલ લઈ ગયા ત્યાં ડૉક્ટરે કહ્યું કે કિડની ખરાબ છે એટલે ડાયાલિસિસ કરવું પડશે. બપોરે આ વાત થઈને સાંજે હાર્ટ એટેક આવ્યો અને ગુજરી ગયા. હું અપલક નજરે આ વાત સાંભળી રહ્યો. જે કહેવાતું હતું તે તો સમજાય એવું હતું, પણ જે અધ્યાહાર હતું તે પણ મને સમજાતું હતું. એક પચાસ વર્ષનો મહેનતકશ અને બીજી રીતે તંદુરસ્ત માણસ, જેને બીજા કોઈ કોમ્પ્લિકેશન હોવાની સંભાવના ન હતી, તે જાજુ ઝઝૂમ્યા વગર એકમાત્ર કિડનીના પ્રોબ્લેમથી થોડાક જ સમયમાં જતો રહ્યો હતો તે નક્કર હકીકત હતી. કુદરતનો એક વણલખ્યો કાનૂન છે કે તેની બનાવેલી સિસ્ટમ તદ્દન ઓચિંતી ધરાશયી નથી થતી. જે વાત સાંભળી તેમાં અધ્યાહાર એ હતું કે ચહેરા ઉપર સોજા વધી ગયા ત્યાં સુધી દર્દને ગંભીરતાથી લેવામાં નહોતું આવ્યું.
કિડનીમાં પથરી કદાચ હોય તો તેની તકલીફની પણ એ અવગણના થઈ હતી. બીજી એક વાત એ છે કે આપણા લોકો દવાખાનાથી થોડાક ડરે છે. ડાયાલિસિસ તો જાણે શુંય કહેવાય તેમ સમજી ધરબાઈ જાય છે. ગમે તે થયું, પણ એ રૂપસંગભાઈ નાની ઉંમરે નાની વાતમાં જતા રહ્યા. મેં ભાઈને પૂછ્યું, તેમને હિંમત બંધાવે તેવા સગાવાલા મિત્રો નહોતા? અત્યારે તો લોકો ડાયાલિસિસ કરતા કરતા વીસ પચીસ વર્ષ જીવી જાય છે. અરે કિડની બદલાવીને પણ વર્ષો કાઢી નાખવે છે. ભાઈને જાજી ખબર નહોતી, નહીં સમજાયું હોય કોઈએ. રૂપસંગભાઈની એ સ્મશાન યાત્રામાં ઘણા લોકો ગયા હતા. નાના ભાઈ પણ ગયા. જીવનની ગતિ વિશે વિચારતો હું સ્નાનાદિ કામમાં એ પરોવાયો. મારા આશ્ચર્ય વચ્ચે એકાદ કલાક ન થઈ ત્યાં સ્મશાને ગયેલા એ ડાઘુઓ પરત આવી ગયા. નાના ભાઈને મેં પૂછ્યું કે ઇલેક્ટ્રિકમાં લઈ ગયા હતા? તે કહે, ના, વિધિસર રીતે અગ્નિદાહ જ આપ્યો. મેં કહ્યું, મૂકીને આવતા રહ્યા? એ કહે, ના. પછી મારા આશ્ચર્યને એ સમજી કહે, રૂપસંગભાઈને મિત્રો બિરાદરો ઘણા અને જબરા. રાત્રે ને રાત્રે સ્મશાન જઈ ચિતા તૈયાર કરી નાખી હતી. બધું એકદમ તૈયાર અને સવારે એ ફટાફટ પૂરું. હું સામે જોઈ રહ્યો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.